નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, વરસાદ મામલે જાણો શું છે અંબાલાલ પટેલની આગાહી. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી ગયા છે, જેમાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જેમાં અખાત્રીજના દિવસે નેતૃત્વ તરફથી પવનના સંકેતો મળ્યા છે, જેમાં નેતૃત્વ તરફથી પવનથી વહેલું ચોમાસું ગુજરાતમાં બેસશે. ગુજરાતમાં ચોમાસું મૃગશીર્ષ નક્ષત્રમાંથી બેસશે, તેમજ 8 જૂનથી સમુદ્રનો પ્રવાહ બદલાશે તથા 8 જૂનથી ચોમાસાની વિધિવત શરૂઆત ગુજરાતમાં આંધી અને વંટોળ થશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, લો બોલો, હવે ખેરાલુના ડાવેલ ગામમાં ભેંસોની ચોરી થઈ ગઈ છે, જેમાં સીસીટીવીમાં ચોર કેદ થઈ ગયા. ખેરાલુના ડાવેલ ગામ ખાતે ભેંસોની ચોરી તથા ફરિયાદ પણ પોલીસ મથકમાં કરી દેવામાં આવી છે, જેમાં તબેલામાંથી અજાણ્યા શખ્સો 4 ભેંસો લઈને ફરાર થઈ ગયા છે, જેમાં ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ, તેમજ ખેરાલુ પોલીસે સીસીટીવીના તપાસને આધારે ચોરની તપાસ હાથ ધરી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ભાજપના વધુ એક નેતાની પ્રદેશ નેતૃત્વ સામે નારાજગી. ભાજપના વધુ એક નેતાની પ્રદેશ નેતૃત્વ સામે નારાજગી સામે આવી, જેમાં અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયાનો વિડીયો વાયરલ થયો, જેમાં નારણ કાછડિયા જણાવે છે કે અમરેલીમાં અનેક મજબૂત ચહેરા હતા, ભાજપે નબળા ઉમેદવારને ટિકિટ આપી, ભાજપે અમરેલીની જનતા સાથે દ્રોહ કર્યો છે તથા હવે અંદરનો વિખવાદ અને ટિકિટની વહેંચણીને મુદ્દે ભાજપમાં વિવાદ બહાર આવી રહ્યા છે. ત્યારબાદ દાહોદ જિલ્લા પ્રશાસન દ્વારા મતદાનને લઈને તાળમાર તૈયારીઓ. દાહોદ લોકસભાના પરથમપુરામાં કાલે મરી મતદાન યોજાશે, જેમાં જિલ્લા પ્રશાસન દ્વારા મતદાનને લઈને તાળમાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી. બૂથ નંબર 220માં કુલ 1224 મતદારો મતદાન કરશે, જેમાં મતદાન માટે કડક સુરક્ષા વ્યવસ્થાનો બંદોબસ્ત ગોઠવાયો છે. તેમાં એક પીઆઈ અને 2 પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ હાજર રહેશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, સુરતવાસીઓ આઈસ્ક્રીમ ખાતા પહેલા સાવધાન. સુરતવાસીઓ હવે આઈસ્ક્રીમ ખાતા પહેલા સાવધાન થઈ જજો, જેમાં આઈસ્ક્રીમના 10 સેમ્પલના રિપોર્ટ ફેલ થયા છે. એસએમસીના આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લેવામાં આવ્યા હતા, તેમાં દૂધની ગુણવત્તા સારી નહીં હોવાનું તારણ સામે આવ્યું છે તથા 29 સંસ્થાઓમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાં 10 લોકોના સેમ્પલ ફેલ થયા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. એસએમસી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ, જેમાં 10 દિવસ પહેલા બરફગોલા, કેરી, પનીર અને આઈસ્ક્રીમ સહિતનું વેચાણ કરતી સંસ્થાઓમાંથી સેમ્પલો લેવામાં આવ્યા હતા.
ત્યારબાદ ઇફકોના ચેરમેન તરીકે દિલીપ સાંઘાણીની નિયુક્તિ. ઇફકોના ચેરમેન તરીકે મતદાન બાદ દિલીપ સાંઘાણીની નિયુક્તિ કરવામાં આવી છે. તેઓ સતત બીજી વખત ચેરમેન તરીકે નિમણૂક પામ્યા. આ મતદાનમાં વાઇસ ચેરમેન તરીકે બલવિંદર સિંહની નિયુક્તિ કરી દેવામાં આવી છે. ચેરમેન તરીકેની દિલીપ સાંઘાણીની આ બીજી ટર્મ હશે. આગામી 5 વર્ષ માટે સંઘાણીની ઇફકોના ચેરમેન તરીકે નિયુક્તિ થતાં તેમના સમર્થકો અને ખાસ કરીને તેમના વતન અમરેલીમાં જશ્નનો માહોલ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. સુરતમાં ભગવાન પરશુરામની જન્મ જયંતિની ઉજવણી. સુરતમાં ભગવાન પરશુરામની જયંતિની ઉજવણી કરાઈ, જેમાં 3 કિલોમીટર લાંબી ભગવાન પરશુરામની યાત્રા યોજાઈ છે. સમસ્ત ગુજરાતના બ્રહ્મ સમાજ દ્વારા આ યાત્રા કઢાઈ છે. તેમાં ગેસ સર્કલથી પરશુરામ ગાર્ડન સુધી આ યાત્રા યોજાઈ. શોભાયાત્રામાં સુરત મેયર પણ હાજર રહ્યા હતા. ભગવાનના વિવિધ વેશ ધારણ કરીને લોકો યાત્રામાં જોડાયા હતા. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. આજે ઇફકોના ચેરમેનની ચૂંટણી યોજાશે. આજે ઇફકોના ચેરમેનની ચૂંટણી યોજાશે. આ સમયે કુલ 21 ડાયરેક્ટર મતદાન કરશે. આજના કાર્યક્રમની વાત કરીએ તો ઇફકોના ચેરમેનની ચૂંટણી 10 કલાકે શ્રી દિલીપ સાંઘાણી ફોર્મ ભરશે તથા આ સાથે જ વાઇસ ચેરમેન તરીકે બલવિંદર સિંહ પોતાનું ફોર્મ ભરશે. આ પછી 10:30 કલાકે પરિણામ જાહેર થશે. હાલની સ્થિતિને જોતા દિલીપ સાંઘાણી ફરી બિનહરીફ જીતે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. અમદાવાદમાં ભગવાન જગન્નાથના રથોનું કરાયું વિધિવત પૂજન. અતિ લોકપ્રિય અને ખૂબ જ પ્રસિદ્ધ એવી જગન્નાથ રથયાત્રા 7 જુલાઈના રોજ ધામધૂમથી અમદાવાદમાં નીકળશે. આ પહેલા પૂર્ણ વિધિ વિધાન સાથે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના રથની પૂજા કરવામાં આવશે. આજે અક્ષય તૃતીયાના પાવન પર્વ પર દર વર્ષે આ પ્રસિદ્ધ રથયાત્રાના પહેલા રથની પૂજા થાય છે. આજે અખાત્રીજ તેમજ ભગવાન પરશુરામ જયંતિનો પાવન પર્વ છે. આજથી ભગવાન જગન્નાથ મંદિરમાં ભક્તો માટે અલગ અલગ પ્રકારના આયોજનનો પ્રારંભ થઈ જશે. ત્યારબાદ રાજ્યમાં ગરમી સાથે વરસાદની આગાહી. આ વિસ્તારમાં છે માવઠાની મોટી આગાહી. રાજ્યમાં કાળઝાળ ગરમી સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમાં સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં 43.1 ડિગ્રી નોંધાયું તથા અમદાવાદમાં 43, જ્યારે રાજકોટમાં 42.4 ડિગ્રી તાપમાન અને અમરેલીમાં 42, જ્યારે કચ્છમાં 41.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તેમજ 11થી 13 મે દરમિયાન કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 15 મેના રોજ તાપી, ડાંગ, વલસાડ અને નર્મદામાં વરસાદની આગાહી કરાઈ છે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં અખાત્રીજ નિમિત્તે ભવ્ય આમ ઉત્સવ. સારંગપુર ખાતે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં અખાત્રીજ નિમિત્તે ભવ્ય આમ ઉત્સવ યોજાયો છે, જેમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સારંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી અને તેની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી શુક્રવાર વૈશાખ સુદ અખાત્રીજ અને પરશુરામ જયંતિ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને વિશેષ આમનો શણગાર કરાયો હતો અને હરિભક્તો આને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ફરી દેખાયો દીપડો, ગ્રામ્યજનોમાં ભયનો માહોલ ફેલાયો. વલસાડમાં દીપડો ફરી દેખાયો છે, જેમાં ગ્રામ્યજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો. વલસાડના અતુલ ગામે ફરી એકવાર દીપડો દેખાતા સ્થાનિકો ડરી ગયા છે, જેમાં લટાર મારતો દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થયો. દીપડો અતુલ કંપનીના ગેટ નજદીક મુખ્ય રસ્તા પર લટાર મારતો નજરે પડ્યો છે. અગાઉ વલસાડના વૈલનાથ ગામે દીપડાએ બે મહિલાઓ પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં માનવભક્ષી દીપડો હુમલો કરીને ફરાર થઈ ગયો.